આજના વિડીયોમાં આપણે જોઈશું કે આવા મોટા જે બ્લેન્કેટ હોય તેમને હાથેથી મશીન વગર સહેલાઈથી કઈ રીતે ધોઈ શકાય. જનરલી આ જે મોટા બ્લેન્કેટ હોય તેને ધોવા ખૂબ મુશ્કેલ પડતા હોય છે, કારણ કે તેને મશીનમાં પણ ધોઈ ન શકાય અને એક વ્યક્તિથી આટલા મોટા બ્લેન્કેટને પણ ધોઈ ન શકાય, તો આપણે તેને લોન્ડ્રીમાં આપવું પડતું હોય છે. તો આજે આપણે એ જ ટીપ જોવાના છીએ કે આ મોટા બ્લેન્કેટને તમે સહેલાઈથી મશીન વગર પોતે જાતે એકલા જ કઈ રીતે ધોઈ શકો છો. અને આ આપણા એક વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબર્સ છે, તેમની પણ કમેન્ટ હતી કે મોટા બ્લેન્કેટને જાતે કઈ રીતે ધોઈ શકાય એવી કોઈ ટિપ્સ બતાવજો. તો આ વીડિયો દરેક માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વીડિયો, જોઈએ કે આ બ્લેન્કેટને આપણે સહેલાઈથી કઈ રીતે ધોઈ શકીએ છીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે મોટા ટબમાં પાણી લઈ લેવાનું છે. ત્યાર પછી મેં અહીં ઇઝી લિક્વિડ ડિટર્જન્ટ વોશ લીધેલું છે. અહીં આપણે કપડાં ધોવાના પાવડરનો ઉપયોગ નહીં કરીએ. આ ઇઝી છે જે ગરમ કપડાં માટે સ્પેશિયલી આવતું હોય છે, તો તેનો આપણે ઉપયોગ કરીશું. તો આ રીતે એક ટબ પાણીમાં એક ઇઝી પાઉચ આપણે એડ કરી દઈએ. જુઓ, ત્યાર પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે ફીણવાળું પાણી રેડી થઈ જશે. આ રીતે બધું જ લિક્વિડ જે પાઉચમાં હોય તેને કાઢી લેવાનું છે. જો તમારે વધારે કપડાં હોય તો તમે બે પાઉચ એડ કરી શકો છો. આપણે અહીં એક બ્લેન્કેટ ધોવું છે તો મેં અહીં એક પાઉચ એડ કર્યું છે. ત્યાર પછી તે પાણીમાં આપણે બ્લેન્કેટને બોળવાનું નથી, કારણ કે પાણી તેમાં ભરાઈ જાય તો તે વજનદાર થઈ જાય, આપણે એકલાથી ન ઉપડી શકે. તો તેના માટે આપણે શું કરવાનું કે આ બ્લેન્કેટને આ રીતે પાથરી લેવાનું છે. અહીં મેં પહેલાં ફળિયું ધોઈ નાખ્યું હતું, ત્યાર પછી ફળિયામાં આ રીતે બ્લેન્કેટને પાથરી દીધેલું છે. ત્યાર પછી આપણે જે ઇઝી લિક્વિડવાળું પાણી બનાવ્યું છે તે પાણીને આ રીતે બ્લેન્કેટ પર છાંટી દેવાનું છે. આ રીતે મગની મદદથી તમે છાંટી શકો અથવા તો ટબથી પણ ડાયરેક્ટલી છાંટી શકો. આ રીતે આખા જ બ્લેન્કેટને આપણે આ પાણીથી ભીનું કરી લેવાનું છે. જુઓ, જ્યારે આપણે આ બ્લેન્કેટને ડાયરેક્ટલી પાણીમાં બોળીએ ને તો તે ખૂબ જ વજનદાર થઈ જાય, આપણે ના ઉચકી શકીએ. તો આ રીતે તમે આ મગથી આ રીતે પાણી છાંટી અને બ્લેન્કેટને ભીનું કરી શકો છો. તો આ રીતે આપણે બધે જ પાણી છાંટી લેવાનું છે. આ રીતે લિક્વિડવાળું પાણી છાંટ્યા પછી તેને 15થી 20 મિનિટ સુધી એમને એમ રહેવા દેશું. તમે અડધો કલાક પણ એમને એમ રહેવા દઈ શકો છો. ત્યાર પછી આપણે કપડાં ધોવાનું જે બ્રશ હોય ને તેને આ રીતે રબ કરી અને આ રીતે મેલ કાઢી લેવાનો છે. જુઓ, આ રીતે થોડું થોડું રબ કરશું ને છતાં પણ તેમાંથી બધો જ મેલ નીકળી જશે, કારણ કે આપણે એને અહીં 15થી 20 મિનિટ સુધી પલાળીને રાખ્યું હતું.
તો અહીં આ રીતે બ્રશ વડે આપણે આખા જ બ્લેન્કેટમાંથી મેલ દૂર કરી લીધો છે. બ્રશ ઘસી અને મેલ બધું જ કાઢી લેવાનો છે. ત્યાર પછી ચોખ્ખું પાણી રેડીશું. આ રીતે મગની મદદથી આ રીતે ચોખ્ખું પાણી આખા જ બ્લેન્કેટ પર રેડીશું. ત્યાર પછી આપણે અહીં આ પાણીને આમાંથી દૂર કરવા માટે અહીં આપણે વાઇપર લેવાનું છે. જરા પણ આપણે બ્લેન્કેટને ઉચકવાની કે જરૂર નથી. આ રીતે વાઇપરને તમે આ રીતે વાઇપ કરશો ને તો તેમાં જે પણ મેલ રહી ગયેલો છે તે બધું નીકળી જશે. એ સિવાય જે પણ પાણી રહી ગયું છે તે બધું જ નીકળી જશે. અહીં તમે જોઈ પણ શકો છો કે આપણે બ્રશની મદદથી જે પણ મેલ ઘસી અને દૂર કર્યો તે પાણી રેડ્યા પછી આ રીતે વાઇપરથી તરત જ બધું જ મેલ તેમાંથી નીકળી જાય છે. તો અહીં આ ખૂબ સરળ એવી રીત હું તમારી સાથે શેર કરી રહી છું કે જેમાં આપણે આ બ્લેન્કેટ ધોવામાં જરા પણ થાક પણ ન લાગે, વજન પણ ન ઉચકવો પડે અને આપણે જો એકલા હોઈએ તો એકલાથી પણ આપણે આ મોટા વજનદાર બ્લેન્કેટને ધોઈ શકીએ છીએ. જુઓ, આ રીતે વાઇપરથી બધું જ પાણી જે છે તેમાં લિક્વિડવાળું પાણી છે, મેલ છે, તે બધું જ આપણે આ રીતે રિમૂવ કરી દેવાનું છે, બધું જ કાઢી નાખવાનું છે. જુઓ, આ બ્લેન્કેટમાંથી એક વખત જે મેલ છે અથવા લિક્વિડવાળું જે પણ પાણી છે તે બધું જ નીકળી જાય ત્યાર પછી ફરીથી આપણે બીજી વખત ચોખ્ખું પાણી તેના પર ઢોળવાનું છે. આ રીતે બીજી વખત ચોખ્ખું પાણી જે છે તેને આ રીતે રેડીશું, જેથી શું થશે કે બ્લેન્કેટમાં જો જરા પણ મેલ કે લિક્વિડનો પાર્ટ રહી ગયો હોય તો તે પણ સહેલાઈથી નીકળી જાય. એક વખત તો આપણે પાણીથી બધું જ જે પણ મેલ વગેરે હતું તે કાઢી નાખ્યું છે, લિક્વિડનો જે પાર્ટ હતો તે પણ નીકળી ગયું, પરંતુ ફરીથી આ રીતે પાણી રેડીશું ને તો તે એકદમ ચોખ્ખું થઈ જાય છે. ફરીથી આપણે એ જ પ્રયોગ કરવાનો છે, વાઇપરથી આ રીતે પાણીને દૂર કરવાનું છે. તો અહીં આ બ્લેન્કેટ એકદમ સરસ રીતે ધોવાઈ ગયું છે. તેમાં જે પણ ગંદકી કે લિક્વિડનો પાર્ટ હતો બધું જ નીકળી ગયું છે. છતાં ત્રીજી વખત આપણે ફરીથી તેના પર પાણી રેડીશું. આ ત્રીજી વખત જે પાણી તેના પર રેડીએ છીએ ને તેમાં આપણે થોડું કમ્ફર્ટનું પાઉચ એડ કરવાનું છે. કમ્ફર્ટ લિક્વિડ આવે તેમાં એડ કરીશું તો શું થશે કે આ કમ્ફર્ટવાળું પાણી આના પર છાંટવાથી આ બ્લેન્કેટમાં ધીમી ધીમી મસ્ત એવી ખુશ્બુ આવશે. જ્યારે આપણે આ બ્લેન્કેટ ઓઢીએ ને તો એમાં મસ્ત એવી ખુશ્બુ આવે. તો આ રીતે ત્રીજી વાર જ્યારે પાણી રેડીએ તો એમાં આપણે કમ્ફર્ટની સુગંધ માટે થોડું કમ્ફર્ટનું લિક્વિડ એમાં એડ કરવાનું છે. ત્યાર પછી ફરીથી આ રીતે વાઇપરથી જ બધું જ પાણી તેમાં દૂર કરી દઈએ. હવે આ બ્લેન્કેટ આપણે 3 પાણીથી વોશ કર્યું છે એટલે જરા પણ તેમાં લિક્વિડનો પાર્ટ પણ નથી કે જરા પણ ગંદકી નથી અને આપણને આ ધોવામાં જરા થાક પણ લાગ્યો નથી કે વજન પણ ઉચકવો પડ્યો નથી. છતાં પણ આપણે ખૂબ જ સહેલાઈથી અને એકલા હાથે જ આ રીતે આપણે બ્લેન્કેટને અહીં ધોઈ નાખ્યું છે.
ખૂબ જ સરસ અને નવું બ્લેન્કેટ બની ગયું હોય એવું લાગે છે. તમે જોઈ શકો છો કે અહીં સરસ એવું બ્લેન્કેટ ધોવાઈ ગયું છે, જરા પણ થાક વગર, મહેનત વગર કે કોઈ પણ વજન ઉચક્યા વગર. તો આ રીતે 3 પાણીથી આપણે બ્લેન્કેટને ક્લીન કરી નાખીએ. જુઓ, તો અહીં તમે જોઈ શકો છો, અહીં જરા પણ આમાં મેલ, ગંદકી કંઈ પણ લાગતું નથી, સરળતાથી ધોવાઈ ગયું છે. તો અહીં આ ફરીથી આખું બ્લેન્કેટ તમને જો આ રીતે બતાવી રહી છું, તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે આ ધોવાઈ ગયું છે. હજુ વિડીયો છોડીને જવાનું નથી, હજી ઘણી પ્રોસેસ તો બાકી છે. ત્યાર પછી આ બ્લેન્કેટને આ રીતે આપણે ભેગું કરી લેવાનું છે. જુઓ, હવે આને કઈ રીતે સૂકવવાનું છે એ પણ આપણે જોઈ લઈએ. તો આ રીતે મેં અહીં એક ખુરશી લીધેલી છે. આ રીતે એક ખુરશી લઈશું અને ખુરશી પર આ બ્લેન્કેટને આપણે રાખી દેવાનું છે. અને આ બ્લેન્કેટને ખુરશી પર એ રીતે રાખવાનું છે કે ખુરશી પર તે બ્લેન્કેટ અડેલું ન રહે અને તે સરસ રીતે નીતરી જાય. તેમાં જે પણ પાણી છે બધું જ તેમાંથી નીતરી જાય અને બ્લેન્કેટ એકદમ ચોખ્ખું થઈ જાય. જુઓ, તો આ રીતે આપણે બ્લેન્કેટને ખુરશી પર રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે જુઓ, બ્લેન્કેટને રાખીએ ને તો તેમાંથી બધું જ પાણી નીતરી જાય છે, બધું જ પાણી તેમાંથી નીકળી જશે. જુઓ, તો આ રીતે ખુરશી પર બ્લેન્કેટને અડવા નથી દેવાનું, જેથી કે બધું જ પાણી નીકળી જાય. અને અહીં પણ આ રીતે જ રાખવાનું છે કે ટાઇલ્સ પર તે બ્લેન્કેટને અડવા નથી દેવાનું, જેથી કે બધું જ પાણી તેમાંથી નીકળી જાય. તો આને આપણે 1 કલાક સુધી આમને આમ રાખી મૂકીશું ને તો તેમાં જેટલું પણ પાણી છે તે બધું જ પાણી બ્લેન્કેટમાંથી નીકળી જશે અને બ્લેન્કેટ ડ્રાય થઈ જશે. તો આને 1 કલાક માટે રાખી મૂકીએ. તો અહીં 1 કલાક પછી બ્લેન્કેટમાંથી બધું જ પાણી નીતરતું બંધ થઈ ગયું છે. હવે આપણે આ બ્લેન્કેટને સૂકવી લઈએ. તો આ રીતે તમે બ્લેન્કેટને દોરી પર પણ સૂકવી શકો છો, જરા પણ વજન નથી, કારણ કે બધું જ પાણી નીતરી ગયું છે. તો આ બ્લેન્કેટને આપણે નીચવવાની જરૂર પણ નથી પડી અને કોઈને આપણે મદદની પણ જરૂર નથી પડી અને એકલા હાથે આ બ્લેન્કેટ આપણે સરળતાથી જરા પણ વધુ મહેનત વગર કે જરા પણ થાક વગર કે વજન ઉચક્યા વગર આપણે સરસ રીતે આ બ્લેન્કેટને ધોઈ નાખ્યું છે, સાફ કરી લીધેલું છે. તો આ ખૂબ જ ઇઝી એવી ટ્રીક છે. જ્યારે પણ બ્લેન્કેટ ધોવાનું હોય તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. સરળતાથી બ્લેન્કેટને એકલા હાથે પોતે પણ ધોઈ શકો છો.
ફરી જ્યારે બ્લેન્કેટ સુકાઈ જાય તો ફરીથી તમે તેને ઉપયોગમાં લઈ શકો છો. ખૂબ જ ઇઝી એવી ટ્રીક છે. આ રીતે બ્લેન્કેટને તમે આરામથી ધોઈ શકો છો. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. આ પણ આપણા ડેઇલી વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબરની કમેન્ટ છે કે શિયાળામાં સ્કિન ડ્રાય થઈ જાય તો તેના માટે શું ઉપાય કરી શકાય. તો તેના માટે આપણે અહીં એક ચમચી ઘી લેવાનું છે, તેમાં અડધી ચમચી વેસલીન એડ કરીશું. તમે કોઈ પણ પેટ્રોલિયમ જેલી લઈ શકો છો. અહીં મેં વેસલીનનો ઉપયોગ કર્યો છે. આ રીતે વેસલીન તેમાં એડ કરવાનું છે. આ આઈડિયા મેં પહેલાં પણ શેર કરેલો છે, ફરીથી શેર કરી રહી છું. જો તમે ન જોયો હોય તો આ તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી અહીં મેં કપૂર લીધેલું છે. આ રીતે તમે ભીમસેન કપૂર લઈ શકો અથવા તો જે કપૂરની નાની ગોટીઓ આવતી હોય તે પણ તમે લઈ શકો છો. તે કપૂરને આપણે આ રીતે ખાંડી લેવાનું છે, તેનો ભૂકો કરી નાખવાનો છે. તમે કપૂર એડ ન કરવા માંગતા હોય તો પણ ચાલે અથવા કપૂર એડ પણ કરી શકો છો. હવે આ ભૂકો કરેલું કપૂર છે તેને આપણે આ ઘી અને પેટ્રોલિયમ જેલી જે મિક્સ કરી છે તેમાં આપણે એડ કરી દેવાનું છે. એક જ કપૂરની ગોટી લેવાની છે. જો નાનું કપૂર હોય તો અથવા તો ભીમસેન કપૂર હોય તો આપણે આટલા માત્રામાં જ લેવાનું છે. ત્યાર પછી આપણે નાળિયેરનું તેલ લઈશું. કોઈ પણ કોકોનટ ઓઇલ હોય તે તમે લઈ શકો છો. હવે આ ચારેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ તમે આ વસ્તુઓને મિક્સ કરશો ને તો તે એક ક્રીમ ફોર્મમાં રેડી થઈ જશે, ક્રીમ જેવું બની જશે. તો તમે આને વધારે ઘાટી બનાવવા માંગતા હોય તો તેને ફ્રીજમાં રાખી શકો છો. આ રીતે આપણે તેને થોડી કલાક માટે ફ્રીજમાં રાખી દઈએ. તો ફ્રીજમાંથી કાઢ્યા પછી તમે જોઈ શકશો કે એકદમ ઘટ એવી ક્રીમ અહીં બનીને રેડી થઈ જશે. તો જુઓ, કંઈક આ રીતની ક્રીમ બનીને રેડી થાય છે. હવે આ ક્રીમનો તમે કોઈ પણ ડ્રાય સ્કિન પર ઉપયોગ કરી શકો છો. પગમાં વાઢિયા હોય તો તેમાં લગાડી શકાય, હાથની સ્કિન જો ડ્રાય થઈ ગઈ હોય તો તેમાં લગાવી શકાય, લાલ ચકામા પડી ગયા હોય તેમાં લગાવી શકાય અથવા તો આ રીતે હોઠ પર લગાવી શકાય. કોઈ પણ રીતે ડ્રાય સ્કિન પર તમે આનો ઉપયોગ કરી શકો છો. I hope કે આઈડિયા તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને તમારે પણ જો કોઈ કિચન રિલેટેડ, બ્યુટી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અમારી સાથે શેર કરી શકો છો, અમને પ્રશ્ન પૂછી શકો છો. હું નેક્સ્ટ વિડીયોમાં તમારા પ્રશ્નનું જરૂરથી સોલ્યુશન લાવીશ. અથવા તો તમારા પાસે પણ કોઈ એવા આઈડિયા હોય જે તમે અમારી સાથે શેર કરવા માંગતા હોય તો તમે એ પણ જણાવી શકો છો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.